તો જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું યુવરાજ. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો મિત્રો, અમારે મોટું સરપ્રાઈઝ એક પાછું પ્લાન કરવાનું છે મારા મમ્મીના ફ્રેન્ડ. હા.
મારા ફ્રેન્ડ. અત્યારે વાગી ગયા છે 11. અમે જઈએ છીએ પાછા આપણી ફેવરિટ જગ્યાએ.
ચાલો.
રિંગ રોડે.
રિંગ રોડે.
બજરંગ ભજીયા.
રિંગ રોડે એન્થમ સર્કલ. એ પપ્પા પપ્પા બધા તૈયાર થઈને બેઠા જ છે. અને પપ્પા અને મમ્મી.
તો ચાલો.
ચાલો જઈએ. તો મિત્રો, હું અમારી ફોર્ચ્યુનર પાસે પહોંચી ગયો. આ રે અમારી ફોર્ચ્યુનર. સીટ બીટ સાફ કરી લઉં. સીટ બીટ સાફ કરી લેવાનું હતું મારે. તો બધા આવીને બેહવા માંડે. જવાનું છે. 11 વાગી ગયા અમારે અને હવે આમ મોડું જ નથી થયું, પણ તો જવાનું વહેલા હતું થોડુંક. મિત્રો, ગાડી તૈયાર થાય છે. મારી મમ્મી ગાડી કાઢે છે. હેલો. તો મિત્રો, તમને તો ખબર જ છે, અમે કોઈનો પણ બર્થડે સરપ્રાઈઝ હોય તો અમે ક્યાં આવીએ? યે બજરંગ ભજીયા ઉબાડિયું, અમારી ફેવરેટ જગ્યા પર અમે આવી ગયા છીએ. અરે મારી મમ્મી જે બહુ ખુશ છે, એના ફ્રેન્ડનો બર્થડે છે એટલે સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ. હાલો, હવે આગળ વધ્યા. હાલો હાલો. તો મિત્રો, આજે અમારા જે આંટી છે એનો બર્થડે છે. આ રહ્યો, એનો બર્થડે છે. આ એમ છે કાલે પછી 12 વાગે. આ મારો દોસ્તાર. તો મિત્રો, બાબુલાલનું ઉબાડ્યું.
દીપ્તિબેનનું છે.
દીપ્તિબેનનું છે. દીપ્તિબેનનું રાખો.
દીપ્તિબેનનું ઉબાડ્યું.
મરચી ઉપાડી એમ કે વાલ છે.
પાપડી છે.
ફ્રી મરચા રીંગ આમ છે. મરચા રીંગ છે ને એવડી.
ચકરી ભજીયા.
આ પર છે તો મરચા રીંગ ને. આ બધું ચટણી કઢાય બધાની. મિત્રો, બધો ઓર્ડર આવી ગયો છે. ભજીયા, પછી ચિપ્સ, ઉબાડિયું, ગાંઠિયા, મરચા રીંગ.
ધીમે ધીમે. મરચા છે, ચકરી ભજીયા કહેવાય, મેથીના ગોટા છે.
આ બધું છે.
મારે સ્પેશિયલ મરચા આવી ગયા.
આ મારી મમ્મીનું સ્પેશિયલ મરચું. હું ખાતા એકવાર.
એક નહીં લા બોલવાનું. બીજો શોર્ટ વિડીયો એમને.
તો મિત્રો, આ છે આખી ટીમ અને આ છું.
શોર્ટ વિડીયો ઊભો ઊભો લેજે. મને મૂકી હેડકી વળી ગઈ. હું આવતી જ નથી.
મરચાની હેડકી હોય એમ ને, મરચા ખાની હેડકી ઊભો આવે વહી ગઈ.
વહી ગઈ.
કેમેરા ચાલુ કરે તો હેડકી જાય એમ ને. હા, કેમેરા ચાલુ કરે ને હેડકી વહી ગઈ. હમણાં હે હે કરી આ રૂટી પડવા મેથી આવી ગઈ. હાલો,
ભલે.
ગાંઠિયા.
Happy birthday.
Happy birthday, happy birthday. 12 વાગી ગયા.
Happy birthday. 12 વાગી ગયા.
Happy birthday. 12 વાગી ગયા, બરાબર. ચાલુ કર.
મેલે મેલું.
મિત્રો, 12 વાગી ગયા, હેપી બર્થડે કરવાનું છે.
હા જો.
COVID-19 दूरी बनाए रखना है।
બધા વાયરસ ખતરનાક જ હોય કા? એક જ નથી, બધા ખતરનાક જ વાયરસ હોય. વાયરસ ચોંટી જાય.
હું થાય મમ્મી? વાયરસ
વાયરસ આવે,
વાયરસ ચોટી જાય એમ. હા, ચેપ લાગે. તો મિત્રો, બધાએ જબરદસ્ત ખાઈ લીધું છે. તો હવે કેક કપાશે, મજા આવે છે. હા, કેક ઓપનિંગ.
ખબર એ ન પડી.
કેકની ઓપનિંગ. લાઈટ આવવા દો.
હા ભાઈ, કરું લાઈટ ટોર્ચ કરું.
ના નહીં.
હાલે આજા.
જો મિત્રો, આ છે કેક.
એટલે ઉતાર દો ને.
હળગાવાનો.
હે, આ કર્યો તો કરેલા ફોટા પડવા દો કેટલા.
To you, happy birthday to you, happy birthday dear
Happy
birthday to you.
birthday, happy birthday.
તો મિત્રો, કેક કપાઈ ગઈ. કેક કપાઈ ગઈ.
બોલતો રીલ્સ ને એવું બનાવતો હોય તો બોલાય.
કેક ખાઈ લીધી. કેમાં કેમાં પકડું?
કેમેરો પકડ. તું ગયો હોત તો. હાથ ભરી મૂક્યા.
એલા નક્કી કરો.
હા, તમે બે આવી જાઓ પેલા.
છાસ ને એવું પાછું પીધું ને એટલે મેં છાસ પણ પીધું ને તરત ઉધરસ આવે. આજ રસ ને એવું પીધું ને આમથી આવ્યા એટલે કે નાખો છો બધા. હાલો ને છોકરા કેમ ગયા?
હે? હાલે હવે છોકરા બે આવી જાઓ.
જય.
પેલા છોકરાને લઈ લ્યો. બેન લઈ લ્યો, બે ભાઈ બેન ને ભાઈ.
સાવનને તો આવી ગયું. હા, એની તો કહાની હમણાં તમને કહે ઈ. એના હારાને ગયો ને તઈ. કહું સાવન, કહું
હાલ હવે ખવડાવી દે.
કેમ હળગાવું છે?
હા, હવે તને ખવડાવી એ પેલા ફોટો પડ લેની યાર.
લાય હું લઈ લઉં.
યુવે અ યુવે.
જો એને કહી દીધું, લે હવે મેં હું કઈ નથી.
હવે છે ને મિત્રો, એક મોટું સરપ્રાઈઝ છે, એ તમને જોવા મળશે ટૂંક સમયમાં.
મોઢું સાફ કરજો.
મોટું સાફ ભલે ન હોય, થોડીક વાર રાહ જુઓ, હમણાં આવે છે સરપ્રાઈઝ.
મિત્રો, મારા પપ્પાએ કીધું કાંઈક સરપ્રાઈઝ, ખબર નહીં કાંઈક સરપ્રાઈઝ છે તે મને નથી ખબર કયું સરપ્રાઈઝ છે. રિયલી મને નથી ખબર સરપ્રાઈઝ કયું છે. સરપ્રાઈઝ છે આગળ જો.
હા, આખો આવે. Ready ready.
બસ બસ બેનપણીઓ.
મારો બર્થડે થઈ જાય હમણાં.
ના ના, આ ભાઈ બર્થડે નથી.
હાલે ભાઈ, માવો પછી
જો આ.
ચાલો, કેક ફિનિશ. બહુ કેક ખાધી, બહુ કેક ખાધી.
એટલી બધી ખાધી.
આ પેલા વ્લોગ બનાવજો ઓલાને, ઓલો ક્યાં ગયો?
લે લે જલ્દી.
જવાન.
ફોટો ફોટો પાડવાનું ને એમ જો ફોટો પાડે આમ જો.
ફોન ક્યાં?
આમ આમ જો હમું.
જુઓ.
કાંઈ નથી, કાળું કાળું આવે છે લાઈટ. આ તો ખાલી એમનો પાડી લઈને ફોટો.
ઓલા પણ વયો છે ને સામે આમ.
આપણો ફોન ક્યાં?
શું લાગે અંદર?
સરપ્રાઈઝ સરપ્રાઈઝ. ખુલે ખુલે ખુલે, હા ખુલે.
પકાય અંદર.
શું છે?
1 2 1 2.
પેપર
લાગે છે.
કઈ વજન છે
ના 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 ના, કોઈ કોઈ
ઉપરથી આ બાજુ નાથી.
બોલો.
દિવસ પહેલા અહીંયા જ આપણે બર્થડેની કેક કાપી હતી, સરપ્રાઈઝ ખોલ્યું હતું.
ત્યારે તો મોબાઈલ હતો મસ્ત.
આજે શું
લાગે છે તેવું નાના છોકરાને રમકડું.
બાકા શીખી.
ફૂલ બકાજી. આ થઈ ગયો.
ઉ ઉ ઉ.
રમકડું.
ઓ.
અરે માવો મૂકો હવે.
Thank you તો કયો.
એ માવો મૂકો ને, માવો મૂકો ને.
પહેરાવો.
પહેરાવો પહેરાવો.
તમારે હોય ઈ કરવાનું.
પણ એના હાથમાંથી કાઢવા દે.
મેં બપોરે કીધું.
ના ના, ઈ કે ભાવ વધી ગયો ઈ કે. બહુ ટાઈમ પેલા કીધું તું કા ભાવ વધી ગયો.
મિત્રો, સરપ્રાઈઝ દેવાઈ ગયું છે. તો મિત્રો, સરપ્રાઈઝ દેવાઈ ગયું, અમારા ભજીયા ખવાઈ ગયા. અમે જ્યાં જૂની જગ્યાએ આવીએ ત્યાં મોજ મણાઈ ગઈ. તો મળશું આવતા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.